टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વરસતા વરસાદમાં પણ અત્યારે મતદાન ચાલુ છે. લોકોનો ઉત્સાહ અત્યારે ખૂબ સારો જોવા મળી રહ્યો છે. ભૂખી ગ્રામ પંચાયતમાં ત્રણ હજાર જેટલા મતદારો છે, ત્યાં મતદાન અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં શરૂ છે. જે ગ્રામજનો છે તે આપણી સાથે જોડાયા છે. શું વિચારીને મત આપ્યો છે? ગામમાં શું પ્રશ્નો છે?
ગામમાં તો કોઈ પણ પાણીના પ્રશ્ન પહેલાં તો છે, પછી સારા એવા કોઈ આ સરપંચ આવે તો એ ગામનું કંઈ સારા એવા કામ કરી શકે.
કેમિકલ યુક્ત પાણી આવે છે, શું પ્રશ્ન છે કેમિકલનો?
હા હા, કેમિકલ યુક્તનું જ પાણી આવે છે. હાવ ડોરું રાબડા જેવું પાણી આવે, ખરાબ પાણી આવે એકદમ.
રજૂઆત કરી છે કોઈને આ કેમિકલ યુક્ત પાણી બાબતે?
તો હવે કોને કરવા જાય અમે? અભણ માણસ જાય કેમલા કેવા.
તમે મત આપ્યો છે, આવનારો સરપંચ લાગે છે કે આ સમસ્યા દૂર કરી દેશે?
હવે સમસ્યા દૂર કરે તો આભાર, નહીં તો કાંઈ એની માથે ફરિયાદી તો થતી નથી કાંઈ કોઈ માથે.
બેન, તમે પણ અત્યારે આ ગામમાં રહ્યો છો, કેમિકલ યુક્ત પાણીની સમસ્યા છે, શું અપેક્ષા છે સરપંચ પાસે?
એ જ કે પાણી બહુ ઓલું આવે છે, બીજું તો હું રોડ નથી સારા બન્યા, બીજું તો કંઈ નથી.
બીજી શું શું તકલીફ છે ગામમાં? બેન, શું શું તકલીફ છે ગામમાં? એક યુવા મતદાર છો, શું વિચારીને તમે મતદાન કર્યું છે?
અમે વિચારીને મતદાન કર્યું કે અમારે ઘર પાસે રસ્તો ખરાબ છે, ખાડા ખાબોચિયા ભરાય છે, તેથી નાના બાળકોને બીમારીનો પ્રશ્ન ઊભો થાય છે, તો સારા સરપંચ આવે ને પાણીનો નિકાસ થાય એવા રસ્તા બનાવે તો સારું.
ખાસ કેમિકલ યુક્ત પાણી જે જેતપુરથી અહીંયા આવે છે.
કેમ? હા, તો નાના બાળકોને આપણે નવડાવવા ધોવડાવવામાં ચામડીના રોગ જેવું થાય છે. પાણી સારું આપે તો સારું. અત્યાર લગનમાં કોઈએ પાણી ઉપર પ્રશ્ન ઉઠાવ્યો નથી. હવે સારા સરપંચ આવે ને અમારા રસ્તાનો ને પાણીનો પ્રશ્ન સોલ્વ કરે તો સારું.
ભૂખી ગામના આ તમામ મતદારો છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે કોઈ સારા સરપંચ આવે તો રોડ રસ્તાનો પ્રશ્ન છે અને કેમિકલ યુક્ત પાણીનો પ્રશ્ન છે. જેતપુરના કારખાનાઓ છે તેનું પાણી અત્યારે આ ભૂખી ગામમાં જે આવે છે, કેમિકલ યુક્ત પાણી આવે છે, જેના કારણે ચામડીના રોગો થવાની પણ અત્યારે જે ફરિયાદ સામે આવી છે અને સાથે અનેક ગણા કેન્સરના દર્દીઓ પણ આ ગામમાં જોવા મળી રહ્યા છે. નવો સરપંચ જે આવે તેની પાસે લોકોને અપેક્ષા છે કે સરપંચ કંઈક ગામનો ઉદ્ધાર કરે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, ભૂખી.